હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. ઓકે, અને આપણા જે યુટ્યુબની ચેનલ છે એના પર આપનું હાર્દિક સ્વાગત હું કરું છું. આપણું જે લેક્ચર સિરીઝ જે ચાલુ કરી છે આપણે કે વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રો, એનું આજે લેકચર નંબર આઠ જે છે આજે આપણે ડિસ્કશન કરવા જઈ રહ્યા છીએ. તમે આગળના જે બધા પ્રીવિયસ લેક્ચરો છે એ બધા જ જોયા છે તો તમને આજનું લેક્ચર ખબર પડશે. અને આજનું જે લેક્ચર છે એની તમને ચર્ચા કરું તો આજનું જે લેક્ચર છે એ આપણે આજે વિદ્યુત ક્ષેત્ર વિશે ભણવા જઈ રહ્યા છીએ કે વિદ્યુત ક્ષેત્ર શું છે, એનો એસઆઈ એકમ શું છે, એનું પારિમાણિક સૂત્ર શું છે, વિદ્યુત ક્ષેત્ર કેવી રાશિ છે. તો આવા બધા પ્રશ્નોના જવાબ આપણે આજના લેક્ચરની અંદર ડિસ્કસ કરવાના છીએ. ઓકે, તો બન્યા રહો આપની યુટ્યુબ ચેનલ પર. અને જો તમે અમારા ચેનલની અંદર નવા છો, તમને વીડિયો ગમે છે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you. ચલો તો વધારે ટાઈમ પાસ ના કરીએ અને આપણે ચર્ચા કરીએ કે સર આ વિદ્યુત ક્ષેત્ર એટલે શું અને વિદ્યુત ક્ષેત્ર આપણે કોને કહીશું. તો વિદ્યુત ક્ષેત્ર છે ઇંગ્લિશમાં એને કહીએ આપણે તો વિદ્યુત ક્ષેત્ર મતલબ કે ઇલેક્ટ્રિક ફિલ્ડ. ઓકે, ઇંગ્લિશમાં કહીએ તો વિદ્યુત ક્ષેત્ર મતલબ શું? તો ઇલેક્ટ્રિક ફિલ્ડ. હવે પ્રશ્ન એવો થાય પહેલો કે આ ક્ષેત્ર, તો આના વિશે તો તમે ભણી ગયા છો કે ક્ષેત્ર એટલે શું. આપણું જે ઘર જે છે એ ઘરની જે તમારું ઘર છે તો એના તમારા અમુક સુધી જ તમારો વિસ્તાર હશે ઘરની આજુબાજુનો, એનાથી આગળ તમારો જે વિસ્તાર છે એ હશે નહીં, બરોબર? તો તમારા ઘરનો જેટલો વિસ્તાર છે એને જ આપણે ક્ષેત્ર કહીએ છીએ. બીજી વસ્તુ તમને એક બીજું એક ઉદાહરણ આપું કે સપોઝ કે એક ચુંબક છે. ઓકે, એક આપણું ચુંબક લઈએ છીએ અને તમને ખબર છે કે ચુંબક હશે તો ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ હશે. આ જે ચુંબક છે એની જે ચુંબકીય ક્ષેત્ર છે એ ધારો કે આટલા વિસ્તારની અંદર જ એનું ચુંબકીય ક્ષેત્ર લાગે છે. જો તમે કદાચ અહીંયા કોઈક લોખંડની ખીલી મૂકશો તો આ જે ખીલી છે એ આકર્ષાશે નહીં. તમે જો અહીંયા ખીલી મૂકશો તો પણ એ આકર્ષાશે નહીં. પણ જો એ ખીલી તમે અહીંયા મૂકશો તો ચુંબક જે છે એ ખીલીને પોતાની તરફ શું કરશે? આકર્ષી લેશે, બરોબર? પોતાની તરફ લઈ લેશે. તો એવું કેમ? તો અહીંયા સુધી ચુંબકનું ક્ષેત્ર હતું નહીં, પરંતુ અહીંયાથી કોઈ પણ વસ્તુ જો એની અંદર આવશે તો ચુંબક એને પોતાની તરફ શું કરશે? આકર્ષી લેશે. તો આ જે વિસ્તાર થયો એને જ આપણે ક્ષેત્ર કહીએ છીએ. તો આજે આપણે જે ભણવા જઈ રહ્યા છે એ છે આપણું વિદ્યુત ક્ષેત્ર, કે ભાઈ વિદ્યુત ક્ષેત્ર આપણે કોને કહીશું. તો જો કે ભાઈ ધારો કે એક શૂન્યાવકાશની અંદર એક ઉગમ બિંદુ O પર બિંદુવત વિદ્યુતભાર Q મૂકેલો છે, બરોબર? અહીંયા તમારો ઉગમ બિંદુ O છે અને અહીંયા તમારો બિંદુવત વિદ્યુતભાર કેપિટલ Q મૂકેલો છે. ઓકે, ફર્સ્ટ મુદ્દો. બીજી વસ્તુ કે કેપિટલ Q મતલબ કે O થી અમુક અંતરે, સપોઝ કે O થી આપણે R અંતરે એક P બિંદુ લઈએ છે અને P બિંદુ આગળ એક બીજો સ્મોલ વિદ્યુતભાર Q મૂકેલો છે. ઓકે, ફર્સ્ટ મુદ્દો ખબર પડે કે ભાઈ ધારો કે શૂન્યાવકાશની અંદર ઉગમ બિંદુ O પર એક બિંદુવત વિદ્યુતભાર Q મૂકેલો છે. ફર્સ્ટ. સેકન્ડ મુદ્દો, O બિંદુથી R અંતરે O થી P સુધી કયો બીજો વિદ્યુતભાર મૂકેલો છે? તો સ્મોલ q વિદ્યુતભાર જે છે એ આપણે મૂકેલો છે. હવે તમને ખ્યાલ છે કે અહીંયા એક વિદ્યુતભાર છે, બીજો પણ એક અહીંયા વિદ્યુતભાર છે, તો એ બંને વિદ્યુતભારો વચ્ચે એક બળ લાગે છે, જે બળને આપણે કહીએ છીએ વિદ્યુત બળ અથવા તો કુલંબ બળ આપણે કહીએ છીએ. તો તમને ખ્યાલ છે કે વિદ્યુત બળ F બરાબર K, અહીંયા એક વિદ્યુતભાર છે કેપિટલ Q, એક વિદ્યુતભાર છે સ્મોલ q અને અંતર જે છે એ આપણે શું લઈએ છીએ R square અને ડાયરેક્શન છે આપણે યુનિટ વેક્ટર R. Okay, આ દિશામાં જઈએ છીએ એટલા માટે આપણે અહીંયા સદિશ R લખ્યું, સોરી એકમ સદિશ R લખ્યું છે. હવે શું થાય છે? તો જો તમે F ના છેદમાં પરીક્ષણ આ વિદ્યુતભાર છે એને તમે લઈ જાઓ તો કંઈક સૂત્ર આવું મળે છે કે K Q ભાગ્યા R square અને અહીંયા શું લખાય છે? યુનિટ વેક્ટર R લખાય છે, બરોબર? આ જે ગુણોત્તર છે એને જ આપણે કહીએ છીએ વિદ્યુત ક્ષેત્ર E બરાબર K Q ભાગ્યા R square અને અહીંયા યુનિટ વેક્ટર R લખીએ છીએ. તો વિદ્યુત ક્ષેત્રની વ્યાખ્યા શું થાય? તો એકમ વિદ્યુત ભાર પર લાગતા બળને આપણે વિદ્યુત ક્ષેત્ર કહીએ છીએ. ખાસ ધ્યાન આપો, એકમ વિદ્યુત ભાર એટલે Q જે છે એનું મૂલ્ય એક લઈએ તો એકમ વિદ્યુત ભાર પર લાગતા બળને આપણે શું કહીએ છીએ? વિદ્યુત ક્ષેત્ર કહીએ છીએ. ઓકે, બીજી વસ્તુ એવું પણ કહી શકાય કે આના પરથી વિદ્યુત ક્ષેત્રનો એકમ નક્કી કરવું કરવો છે તો કેમનો કરશું? તો હવે તો તમને ખ્યાલ આવવો જોઈએ કે વિદ્યુત ક્ષેત્ર જે છે એ આ રીતે લખાય છે કે E બરાબર બળ ભાગ્યા વિદ્યુત ભાર. તો આની જગ્યાએ આપણે આવું લખી શકીએ, બળનો એકમ શું થાય? તો કે ભાઈ ન્યૂટન, વિદ્યુત ભારનો એકમ કુલમ, તો આને આપણે ન્યૂટન ઇન્ટુ કુલમ ઇન્વર્સ એનો શું છે એકમ જે છે એ આપણે લખી શકીએ છીએ. તો એ આ પણ એકમ થયો. બીજો એક એનો એકમ છે વોલ્ટ ઇન્ટુ મીટર ઇન્વર્સ, એ પણ એનો એકમ છે. અને જો વિદ્યુત ક્ષેત્રની વાત કરીએ તો તમારું જે વિદ્યુત ક્ષેત્ર જે છે એ કેવી રાશિ છે? તો વિદ્યુત ક્ષેત્ર જે છે એ તમારી સદિશ રાશિ છે. અને વિદ્યુત ક્ષેત્રનું જો પારિમાણિક સૂત્ર આપણે ચર્ચા કરીએ કે ભાઈ વિદ્યુત ક્ષેત્રનું પારિમાણિક સૂત્ર શું છે, તો પારિમાણિક સૂત્ર નક્કી કરવા માટે તમને ખ્યાલ છે બળ આવે છે ઉપર, તો બળ માટે આપણે લખીએ છીએ M one L one T minus two અને નીચે છે કુલમ, બરોબર? તો કુલમ એટલા માટે આપણો ખ્યાલ છે, કાલે આપણે વાત કરી હતી કે Q બરાબર I T, તો આની જગ્યાએ આપણે I T લખશું, મતલબ કે વિદ્યુત પ્રવાહ માટે આપણે A લખીએ છીએ અને સમય માટે આપણે શું લખીએ છીએ T. તો A જે છે એ છેદમાં છે અને અંશમાં જશે, તો અહીંયા લખાશે A minus one અને T minus one. જો તમે સાદું રૂપ આપશો તો M one L one T minus three minus બે માઇનસ એક માઇનસ ત્રણ અને A minus one. તો વિદ્યુત ક્ષેત્ર જે છે એ સદિશ રાશિ છે. બીજું વિદ્યુત ક્ષેત્રનું પારિમાણિક સૂત્ર M one L one T minus three A minus one છે. બીજું વિદ્યુત ક્ષેત્રનું એસઆઈ એકમ ન્યૂટન ઇન્ટુ કુલમ ઇન્વર્સ અથવા તો વોલ્ટ ઇન્ટુ મીટર ઇન્વર્સ છે. ઓકે, અને વિદ્યુત ક્ષેત્ર શું છે? તો એકદમ સિમ્પલ વ્યાખ્યા છે કે ભાઈ એકમ વિદ્યુત ભાર દીઠ લાગતા બળને આપણે વિદ્યુત ક્ષેત્ર કહીએ છીએ. અથવા તો બીજી એક વ્યાખ્યા પણ એવું છે કે ભાઈ કોઈ પણ વિદ્યુત ભાર તંત્રની આસપાસ, કોઈ પણ વિદ્યુત ભાર તંત્રની આસપાસ તે વિદ્યુત ભારની અસર વર્તાતી હોય તો એ જે વિસ્તાર છે એ વિસ્તારને આપણે વિદ્યુત ક્ષેત્ર તરીકે ઓળખીએ છીએ. ઓકે, તો આ જે છે એકદમ સિમ્પલ માહિતી મેં તમને આપી કે વિદ્યુત ક્ષેત્ર ઇલેક્ટ્રિક ફિલ્ડ કોને કહીશું, એનું સૂત્ર શું છે, એનો એકમ શું છે, વિદ્યુત ક્ષેત્ર કેવી રાશિ છે, તો વિદ્યુત ક્ષેત્ર એ સદિશ રાશિ છે. અને વિદ્યુત ક્ષેત્રનું જે પારિમાણિક સૂત્ર છે એ તમે અહીંયા જોઈ શકો છો. ઓકે, તો માહિતી પહેલા તમે લખી દો, એકદમ સિમ્પલ માહિતી આપી છે તમને. અને એના પછી થોડી એક આપણે ચર્ચા કરીએ. ચલો ડન. તો જોઈએ કે જે વિદ્યુત ક્ષેત્ર જે છે એની જે વિશેષતાઓ જે છે એ વિશેષતાઓ શું છે? તો જે તમે આ વિદ્યુતભાર અહીંયા તમે જે લીધો છે એ વિદ્યુતભારને આપણે સ્ત્રોત વિદ્યુતભાર કહીશું, બરોબર? અહીંયા જે આપણે વિદ્યુતભાર લીધો છે એ વિદ્યુતભાર, તો વિદ્યુત ક્ષેત્ર વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરતા વિદ્યુત ભારને આપણે સ્ત્રોત વિદ્યુત ભાર કહીશું અને જેના ઉપર તમે પ્રેક્ટિકલ કરો છો, બરોબર, તો એને આપણે શું કહીએ છીએ? એ વિદ્યુત ભારને આપણે પરીક્ષણ વિદ્યુત ભાર કહીશું. એટલે આ એક નાનકડો ટોપિક છે કે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરતા વિદ્યુત ભારને આપણે સ્ત્રોત વિદ્યુત ભાર, ઇંગ્લિશમાં સોર્સ વિદ્યુત ભાર કહીશું, અને જેના ઉપર અસર પ્રવર્તી હોય, વર્તાતી હોય એ વિદ્યુત ભાર છે જેના આપણે શું કહીએ છીએ? પરીક્ષણ વિદ્યુત ભાર કહીએ છીએ. એટલે ખાસ યાદ રાખો વિશેષતાઓની અંદર સ્ત્રોત વિદ્યુત ભાર અને આ છે તમારો પરીક્ષણ વિદ્યુત ભાર, બરોબર. બીજી વસ્તુ શું છે આની અંદર વિશેષતાની અંદર કે આ જે ક્યુ જે છે અને આ સ્ત્રોત વિદ્યુત ભાર છે, આ પરીક્ષણ વિદ્યુત ભાર છે. હવે જો બંને વિદ્યુત ભારો એકબીજાની નજીક આવશે, આ પરીક્ષણ વિદ્યુત ભારનું જો તમે ધીરે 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 સ્ત્રોત વિદ્યુત ભારની નજીક લાવશો તો શું થશે? તો આ બી પ્લસ છે, આ બી પ્લસ છે, તો પરીક્ષણ વિદ્યુત ભાર સ્ત્રોત વિદ્યુત ભારને ધકેલશે, અહીંયાથી થોડો ધકેલશે. પરંતુ એવું ના થાય એટલા જ માટે આપણે પરીક્ષણ વિદ્યુત ભારનું જે મૂલ્ય જે છે એકદમ નાનું લેવાનું છે કે જેથી કરીને તમારો સ્ત્રોત વિદ્યુત ભાર ત્યાંથી હલે નહીં. આ વિશેષતા નંબર બીજી છે કે ભાઈ પરીક્ષણ વિદ્યુત ભારનું મૂલ્ય એટલું નાનું લેવું જોઈએ કે જેથી સ્ત્રોત વિદ્યુત ભાર પર કોઈ પણ પ્રકારની વિદ્યુત બળ લાગે નહીં, બરોબર, કોઈ પણ અસર થાય નહીં. તો એના માટે તમારે પરીક્ષણ વિદ્યુત ભારનું જે મૂલ્ય છે એ તમે એકદમ સ્મોલ લઈએ તો આપણું વિદ્યુત ક્ષેત્ર E બરાબર limit Q tends to zero, અહીંયા આપણે લખીશું F ભાગ્યા Q. Q નું મૂલ્ય જે છે એ Q tends to zero. આની અંદર ઘણા વિદ્યાર્થીઓને નથી ખબર પડતી, સર આ એરો શું કામ માર્યો આપણે Q tends to zero? તો Q tends to zero નો મતલબ શું? તો ઝીરો ની નજીક, પણ ઝીરો હોવું જોઈએ નહીં. આનો મતલબ શું થશે કે ભાઈ ઝીરો ની નજીક હોવું જોઈએ પણ ઝીરો હોવું જોઈએ નહીં. ઓકે, તો આ ત્રીજી વિશેષતા છે કે ભાઈ સ્ત્રોત વિદ્યુત ભાર જે છે અને પરીક્ષણ વિદ્યુત ભાર છે, તો પરીક્ષણ વિદ્યુત ભાર જે છે એ સ્ત્રોત વિદ્યુત ભારની નજીક લાવો છો તો સ્ત્રોત વિદ્યુત ભાર પર કોઈ પણ પ્રકારનું અસર થવી જોઈએ નહીં. ઓકે, તો આ જે છે એ એની બીજી વિશેષતા છે. ત્રીજી વિશેષતા જોઈએ કે જો તમારો વિદ્યુત ભાર પ્લસ ક્યુ હશે, જો તમારો ધન વિદ્યુત ભાર હશે તો ધન વિદ્યુત ભારની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે એ ત્રિજ્યાવર્તી દિશામાં બહારની તરફ હશે, બરોબર. આ ખાસ યાદ રાખો કે જો તમારો વિદ્યુત ભાર પ્લસ ક્યુ હશે તો એની જે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે એ કઈ તરફ? તો ત્રિજ્યાવર્તી દિશામાં બહારની તરફ જોવા મળે છે.
ઓકે, આ જે છે એ તમારી વિશેષતા નંબર ત્રણ. હવે તમે મને કહી શકશો કે જો વિદ્યુતભાર પ્લસની જગ્યાએ જો માઇનસ વિદ્યુતભાર હશે તો એની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કઈ દિશામાં હશે? તો જો તમારી માઇનસ વિદ્યુતભાર હશે તો એની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે એ ત્રિજ્યાવર્તી દિશામાં અંદરની તરફ જોવા મળે છે. ઓકે, ખાસ પ્લસ હશે તો એરો જે છે એ બહારની તરફ અને માઇનસ હશે તો એરો જે છે એ અંદરની તરફ જોવા મળે છે. એટલે આ પણ એક વિશેષતા છે અને પ્લસ વાળી એ પણ એક વિશેષતા છે. અને નેક્સ્ટ જો આપણે કોઈ વિશેષતા જોઈએ તો તમને ખ્યાલ છે કે વિદ્યુત બળ જે હતું એ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હતું. આપણે કંઈક આવું સાબિત કર્યું હતું કે વિદ્યુત બળ વન અપોન આર સ્ક્વેર છે. સેમ ટુ સેમ આપણું જે વિદ્યુત ક્ષેત્ર જે છે એ પણ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં જોવા મળે છે. કહેવાનો મતલબ શું કે જેમ જેમ અંતર વધશે એમ આપણી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ નબળી પડતી જશે, બરાબર? જેમ જેમ પણ અંતર વધશે એમ આપણી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ નબળી થતી જશે. ઓકે, એટલે એક આ પણ મુદ્દો યાદ રાખો કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે છે એ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. અને એક લાસ્ટ મુદ્દો કહી દઈએ તો વિદ્યુત ક્ષેત્રનો સૌ પ્રથમ ખ્યાલ, વિદ્યુત ક્ષેત્રનો સૌ પ્રથમ ખ્યાલ કોણે આપ્યો હતો? તો સૌ પ્રથમ ખ્યાલ ફેરેડે નામના વૈજ્ઞાનિકે વિદ્યુત ક્ષેત્રનો ખ્યાલ આપ્યો હતો. તો આની અંદર આપણે સંપૂર્ણ ડિસ્કસ કર્યું છે કે ભાઈ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ શું છે અને એની વિશેષતાઓ શું છે. ઓકે, તો આ જે લેક્ચર જે છે એ તમને જો ગમે તો અમારા લેક્ચરને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને નેક્સ્ટ લેક્ચરની અંદર વિદ્યુત ક્ષેત્ર રેખાઓ વિશે આપણે બીજી પણ ઘણી માહિતી આપણે આપીશું. Thank you so much.